તમે જુઓ ભાઈ, આ Varnindra ધામનું મંદિર જુઓ તમે, ખતરનાક, અપ્રતિમ, કેમ શબ્દો ન સૂઝે ને એવું મંદિર બનાવ્યું છે હો. પણ ખરેખર તમે જો patdi બાજુ જતા હોય કે પછી આમ અમદાવાદ બાજુ જતા હોય તો પછી આ રસ્તામાં છે ને Varnindra dham આવશે, એ આ કને દર્શન કરવાનું ચૂકતા નહીં તમે. જો સ્વામિનારાયણ સંપ્રદાયનું બહુ જ સરસ મંદિર છે અહીંયા. હોળી રમે છે સ્વામિનારાયણ ભગવાન.
હાલો ભગવાનને રમાડી. લાવો ભગવાન કલર, તમને રમાડી.
કમળની ઉપર મંદિર બનાવ્યું છે હો આ.
આ મોબાઈલમાં તમને આની જે સુંદરતા છે ને એ સરખી નહીં દેખાય, એના માટે છે ને તમારે રૂબરૂ આવો, બની શકે ને તો સવારે વહેલા આવો અથવા તો સમી સાંજે આવો, જેથી તમને આ તડકામાં ઊભું ન રહેવું પડે. જો તમે હનુમાન દાદાનું મંદિર જુઓ, અહીંયા જ છે Varnindra ધામમાં. મારી આંખમાં કસ્તર પડ્યું છે ને એટલે મારે ચશ્મા પહેરીને વિડીયો ઉતારવો પડે છે. એ બેટા,
રેલગાડી હતા ને નાની
પછી લાઈવ ફોન કરી ફોટા પાડો.
રેલગાડી જાય છે આવા. હા, મેં તો જો આપડી
હા, રેલગાડી જોવે બધા. શું કને હે રેલગાડી? હવે આ બાજુ આવશે રેલગાડી. હે મમ્મી, કેમ ન બોલતા તમે? બોલો બોલો.
ક્યાં?
મારા માતુશ્રી છે.
ઈ નો ઉવા નો જાતા કઈ આયા ભમરી હવે જૈન કઈ દે અહીંયા દર્શન કરવા નો જા.
બે જાવ અહીંયા, પાડ દો.
એમ નહીં.
એક કામ કરો, અહીંયા વયસમાં બેસી જાઓ, બધું મંદિર બંદિર આવી જાય.
કેવી રહી?
હા.
તું તો વિડીયો.
લે, શું થયું જયદ્રથ? શું થયું? શું થયું? ઊભો થઈ જા. લટી કરી ગયો. ઊભો થઈ જા જયદ્રથ, ઊભો થઈ જા બેટા, ઊભો થઈ જા. જે જે કહી તો બધે લટી નો હોય, બધે લટી નો કરવાની હોય. આ તો કરે. અહીંયા આય આય આય. ઉતર તો, કેવી રીતે ઉતરવાનું? ઉતર તો, ઉતર તો, ઉતર તો. જો મારું બેટું. હાલો હાલો હાલ, આપણે જવાનું છે, જવાનું છે. હાલ, આંગળી પકડી લે. શું ના? હાલ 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 હાલ, આપણે જવાનું છે. હાલ બા આગળ હાલ, દાદા આગળ વહી જા, જા. આ બેન ભેગું રમવા વયો ગયો. બેસ જા બેન, ફોટો પાડ દો, બેસ જા. એને દીદી નામ કરે ને એટલે એની મોટી બેન નામ કરે. હા બે જો મારા બેટા. આ જય લે રોવા માંડ્યો. તે બધાના વાર ખેતો હોય છે તે તારા કો ખેંચે પછી. લે લે.
કોણ છે જયદત્ત? કોણ? આ જુઓ તમે, વૈજ્ઞાનિક સાંસ્કૃતિક પ્રદર્શન, wall video projection, science city. 20 રૂપિયાની ટિકિટ છે ભાઈ. ના, 120, 150. જો હાથીની અંબેડી ઉપર પૂઠું હે. આમાં હે ને આપણે આપણા ચંપલ ગોતવાના કે ક્યાં રાખ્યા છે. જો મારા તો મળી ગયા મને.
તો અમારે મળી ગયા.
બહુ ન બોલો ને કે મને શરમ આવશે. ઓલો જો મારો બેટો આમ ને આમ ઈશારા કરે, આમ ને આમ ને આમ. જોયું ને સાથીઓ તમે, કેવું અદ્ભુત મંદિર હતું હે? ખરેખર યાર સુપર મંદિર હે.
નથી ગયો ફેમસ કરજો મારા બાપલિયા.
મમ્મીજીના આશીર્વાદ મળી ગયા છે આપણને. સાથીઓ, આવો હતો આપણો વ્લોગ. કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો તમને વ્લોગ. છેક સુધી જોવા માટે આપનો સૌનો ખૂબ ખૂબ આભાર. તો મળીએ આવા જ એક વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ.